ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. એક આ ગુરુની માળા ગવાઈ રહી છે મિત્રો. એક ધૂનની રીતે આ માળા આપણે ગુજરાતમાં ગવાઈ રહી છે. નારાયણ સ્વામી બાપુએ બહુ સુંદર આ માળા ગાઈ છે અને આપણે નારાયણ બાપુએ કઈ રીતે ગાઈ છે એ રીતે હું આજે આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો પહેલાં હું ગાઉં છું અને પછી આપણે એના સ્વરો અને શબ્દો જોઈશું. તો જો મિત્રો, હું ગાઉં છું. ઓ ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, આહા ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, આ નારાયણ નામની હો માળા છે ડોકમાં. આ નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. આ જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. હજી અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. હજી અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. તો આ રીતે આપણે આને ગાવાની છે મિત્રો. તો હું મહેશ સોલંકી આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રોનું અમારી ચેનલ અને અમારા આ સંગીત ક્લાસમાં સ્વાગત કરીએ છીએ મિત્રો. તો આવો પધારો અમારા ક્લાસમાં અને અમારી ચેનલમાં અને ખૂબ જ ભજન, લોકગીતો, સંતવાણી શીખો. તો ચાલો દર્શક મિત્રો, સમય નહીં બગાડતા આપણે હાર્મોનિયમ ઉપર આવી જાઓ અને આના એક એક શબ્દો અને સ્વરો હું આપને શીખવાડી રહ્યો છું અને આના વિશે જે સંગીત જ્ઞાન છે તે તમને હું આપી રહ્યો છું. તો આવો પધારો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે આનો સ્કેલ જોઈ લઈએ. તો અહીંયા મેં ચાર સફેદ કરી છે મિત્રો. તમે જુઓ, આ ચાર સફેદ છે અને ચાર સફેદમાં મારે કયા સ્વર લેવાના છે તે જોઈ લો. તો ચાર સફેદનો પંચમ લેવાનો છે મિત્રો. આ મંદ્ર સપ્તકનો પંચમ છે. આ રીતે પાછા વળીને જોઈશો તો આ મંદ્ર સપ્તકનો પંચમ બનશે. તો મંદ્ર સપ્તકનો પંચમ લેવાનો છે. પ પછી કયા સ્વરો લેવાના છે? ચાર સફેદનો સા રે ગ મ પ ધ ધ પ મ ગ રે સા. આ રીતે આ સ્વરો લેવાના છે આપણે, અને બધા સ્વરો શુદ્ધ છે મિત્રો. મંદ્ર સપ્તકના પંચમથી શરૂઆત થાય છે, તે યાદ રાખો મિત્રો. તો લખ્યું છે હો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. તો ત્યાં સ્વરો જો હો લખ્યું ત્યાં મંદ્ર સપ્તકનો પ છે, ગુરુજી લખ્યું છે ત્યાં મંદ્ર સપ્તકનો પ પ અને સા છે, ના લખ્યું ત્યાં સા, નામની લખ્યું ત્યાં રે ગ મગ, હો લખ્યું ત્યાં રે, માળા લખ્યું ત્યાં રે રે, છે લખ્યું ત્યાં ગ અને ડોકમાં લખ્યું ત્યાં સા સા સા. આ રીતે હું આ સ્વરો વગાડું છું મિત્રો. તમે જુઓ, મારી આંગળી પર જોજો અને સ્વરો પર જોજો મિત્રો. ધીમે ધીમે શીખવાડું છું, આપ જુઓ. હો ગુરુજીના, ગુરુજીના, પછી લખ્યું છે નામની, નામની હો રે ગ મ ગ રે માળા છે રે રે ગ માળા છે ડોકમાં. આ રીતે આપણે થયું. અને પછી લખ્યું છે હો નારાયણ નામની હો માળા છે ડોકમાં. એના એ સ્વર આપણે લેવાના છે મિત્રો. હો નારાયણ નામની હો માળા છે ડોકમાં. આ રીતે આ બે લીટી આપણે વગાડવાની છે મિત્રો. તો આ મુખડું છે આનું. અને પછી આપણે અંતરો જોઈએ તો અંતરામાં લખ્યું છે મિત્રો, જો જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. તો એના નીચે જે સ્વરો આપ્યા છે તે તમે જુઓ. જૂઠું લખ્યું ત્યાં રેમ, બોલાય ત્યાં પપ, નહીં લખ્યું ત્યાં પપ, ખોટું લખ્યું ત્યાં the the, લેવાય ધ પપ અને નહીં લખ્યું ત્યાં પપ. અને આ લીટી આપણે બે વાર ગાવાની છે મિત્રો. તો જો હું ગાઉં છું. જૂઠું રેમ બોલાય નહીં, પ પ પ પ પ, જો બીજી વાર, જૂઠું બોલાય નહીં રે મ પ પ પ પ પ, બરાબર. પછી ખોટું લેવાય નહીં, તો ત્યાં જો ધ છે મિત્રો, ખોટું લેવાય નહીં the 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 પ પ પ પ, આ રીતે થયું. અને આપણે બે વાર ગાવાનું છે. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. અને પછી મિત્રો ખૂબ જ ઉપરથી આવવાનું છે આપણે, ખૂબ સરસ જગ્યા આપી છે. અવળું ચલાય નહીં હો, તો અવળું લખ્યું ત્યાં તાર સપ્તકના સા છે મિત્રો. અને ચલાય નહીં હો સારે ગ મ ગ રે, તો જો કઈ થાય, અવળું અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં. હવે હું આખો અંતરો ગાઈ નાખું છું, તમે જુઓ મિત્રો. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં ઓ, માળા છે ડોકમાં, ઓ ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં. તો આ રીતે આ ગુરુજીની માળા રૂપી આ ધૂન છે મિત્રો, ખૂબ સુંદર છે, સીધા સ્વરો છે, સુંદર લાગશે મિત્રો. આ રીતે મેં આપને શીખવાડ્યું. અને દર્શક મિત્રો આપને જણાવું કે ઓનલાઈન ક્લાસો ચાલુ થઈ ગયા છે અને હવે જે ક્લાસો છે મિત્રો, ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિ મારી સમક્ષ, એક જ વ્યક્તિ સ્ક્રીન ઉપર આવશે અને એમને હું એ વ્યક્તિને હું સાંભળી અને હું એમને સંભળાઈ અને એક એક વસ્તુ હાર્મોનિયમ પર હું શીખવાડી રહ્યો છું. તો આપની ઈચ્છા હોય ઓનલાઈન ક્લાસની તો સંપર્ક ઉપર જે નંબર આપ્યો છે તે કોલ કરી અને મને જણાવજો. જે જગ્યા ખાલી હશે ત્યાં આપને એડમિશન મળશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.